આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડ છીપવાડ ગરનાળા પર ઓવરબ્રિજ બનાવવા મુખ્યમંત્રી અને નાણામંત્રીના લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. દર વર્ષે ચોમાસામાં નજીવા વરસાદમાં રેલવે ટ્રેક નીચે એટલે કે અંડરપાસમાં પાણીનો ભરાવો થઈ જાય છે, જેના કારણે જ કલાકો સુધી આ ગરનાળામાંથી વાહનોની અવરજવર બંધ થઈ જાય છે. આ અવરજવર બંધ થઈ જતાં જ લોકોએ વધુ 7થી 8 કિલોમીટરનો ચકરાવો ખાવો પડે છે. તેને લઈને જ ઓવરબ્રિજ બનાવવામાં આવે તેવી એક લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
હાઈવેથી જોડતો જે સિટીને જોડતો એ રસ્તો છે એ કરીબ 2 કિલોમીટર છે અને એ રોડ પરથી મોટા વાહન છીપાડમાં આવતા હોય અને કૈલાસ રોડ ગરનાળામાં અટકી જતા હોય, તો છીપાડમાં જે મોટા ગાડા આવતા હોય એને ધરમપુર જવું પડે, ધરમપુર ચોકડી જવું પડે અને બહુ ચકરાવ કરવો પડે છે અને વેપારીને બહુ તકલીફ પડતી છે, કેમ કે ગરનાળાની હાઇટ બહુ નીચી છે, મોટા વાહન અંદર આવી શકતા, અંદર આવી જાય તો ફસી થાય છે. તો આ તો સમસ્યા કાફી જૂની છે અને સરકારને એના ઉપર ધ્યાન આપીને તુરંત એના ઉપર પુલ બનાવવો જોઈએ, જેથી ખેરગાંવ આજુબાજુ વિસ્તારના જેટલા બી ગ્રામીણ વિસ્તાર છે એ લોકો સિટીથી જોડાઈ શકે. અને પુલ બનવાથી હાઈવેથી 2 કિલોમીટર છે એટલે વલસાડ સિટીને એનો ફાયદો મળશે અને કરોડો રૂપિયાનું જે તેલ વેસ્ટ જતું છે એનો બી બચાવ થશે, કેમ કે 2 કિલોમીટર હાઈવેથી વલસાડ આવો એટલે સરળતા થઈ જશે. એટલે સરકારને એ પુલ ઉપર ધ્યાન આપી અને એના નિર્માણ કરવું જોઈએ, કેમ કે કૈલાસ રોડ પર જે ઔરંગા નદીનો પુલ પાસ થઈ ગયો છે, હજુ ચાલુ થયો નથી. એ પુલ બનશે તો 2 વર્ષ સુધી લાગશે, તો 2 વર્ષમાં એ પુલ બી બને છે, એટલે લોકોને તકલીફ ઓછી પડશે અને બંને પુલ સાથે ચાલુ થઈ શકે.
નિલેશ પટેલ અને ધમડાચી ગામનો રહેવાસી છું. અત્યારે જે હાલે આપણે બ્રિજ અત્યારે જે મંજૂર થયો, ખાતમુહૂર્ત પણ થયું છે, એ જે તંત્ર તરફથી જાણવા મળ્યું છે કે 18 મહિના એ બ્રિજ બંધ રહેવાનો છે. તો એ જે 18 મહિનાનો જે સમયગાળો છે બંધ રહેવાનો, તે જ સમયમાં આનો પણ નિર્ણય જો થઈ જાય તો એક જ ટાઈમમાં આ બંને સાથે બની જાય ને ફરી પાછો એ બની જાય ને આ બંધ થવાનો પ્રશ્ન તો ફરી પાછું વર્ષ નીકળી જાય અને સમયની વેડફાય અને વાહન વ્યવહાર પણ નહીં ખોરવાય. તો આ એક જ સમયમાં આ બની જાય એવી આ ગ્રામજનોની બધાની માંગણી છે. અને જે 3 તાલુકાને જોડતો આ રસ્તો કહેવાય કે વાંસદા છે, ખેરગામ છે અને વલસાડ, એમ સંલગ્ન રોજના હર્ષદભાઈ કીધું એમ કે 1 લાખથી વધુ પણ લોકો આમાંથી અવર જવર કરે છે, એટલે આ જીવાદોરી સમાન રોડ છે. આનું નિરાકરણ વહીવટી તંત્ર, આપણા પોલિટિશિયનો સાથે મળીને તો આ 100% આનું નિરાકરણ આવી શકે એવું છે. બસ એ જ કહેવું છે.
હા, તો અત્યારે ક્યાં કામ અટકેલું?
કામ તો આ જે છે કીધું હર્ષદભાઈ તેમ કે એક વલસાડ પારડી અને છીપવાડ એમ બંનેની દરખાસ્ત ગયેલી છે, પણ જ્યાં જે ટેકનિકલો જે એ લોકોના લેવલે હશે કે જે ઝડપીથી આનું નિરાકરણ લાવી ને એના ઉપર નિર્ણય લઈ આ પણ આ જે બ્રિજ બનવાનો છે એની સાથે જ આનો કંઈક નિર્ણય થઈ જાય એવી રજૂઆતો કરી છે.
અંડરપાસ છે, જો પૂર્વ બાજુની વલસાડની જો દિશા જોવામાં આવે તો વલસાડમાં મેઇન એન્ટ્રી છે અને ધરમપુર, વાંસદા, ખેરગામ, આ પૂર્વ પટ્ટીના જે ગામો છે એ બધા ગામોના લોકોએ વલસાડની અંદર આવવું પડે છે, અભ્યાસ માટે આવવું પડે છે, હોસ્પિટલની સગવડો માટે, અને સરકારી કામકાજની ઓફિસો પણ જે અહીંયા વલસાડ જિલ્લાની અંદર આવેલી છે, તો એ બધા લોકોએ ત્યાં આવવું પડે છે. અને બારે માસમાં સતત આ ગરનાળાની અંદર અને ખાસ તો કરીને ચોમાસાની અંદર ખૂબ તકલીફ થાય છે. થોડું પાણી આવી જાય અથવા તો નદી, ઔરંગા નદીનું જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે આ પાણી ગરનાળામાં ભરાઈ જાય છે અને આ ગરનાળું બ્લોક થઈ જાય છે. ઘણી વખત એવું છે કે કોઈ ઠાઠડી કાઢવી હોય ને એને સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે લઈ જવી હોય તો 2-2 કલાક સુધી જ્યાં સુધી પાણી ઉતરે નહીં ત્યાં સુધી રાહ જોવી પડે છે અને ડાઘુઓએ પણ એક સાઈડમાં જઈને બેસી જવું પડે છે. આ અમે લોકો એક નજરે જોયેલા અહેવાલો છે. અમે અગાઉ આજથી લગભગ 15 વર્ષ પહેલાં રેલવેના અધિકારીઓ જ્યારે અહીંયા સર્વે કરવા માટે આવ્યા હતા ત્યારે આ વસ્તુ એક ઠાઠડી અહીંયાથી પાણીમાંથી બહાર કાઢવામાં આવી રહી હતી, ત્યારે એમને પ્રત્યક્ષ આ વસ્તુ બતાવવામાં આવી હતી. એ લોકો કન્વિન્સ પણ થયા હતા કે નહીં, તમારી વાત સાચી છે, તમારી રજૂઆતો સાચી છે, પરંતુ છેલ્લા 15-20 વર્ષથી આ ઓવરબ્રિજ માટેની એક જે માંગણી કરવામાં આવી રહી છે, અત્યાર સુધી એના પર કોઈ પણ જગ્યાએથી પૂરેપૂરું ધ્યાન આપવામાં આવ્યું નથી. એકચ્યુઅલી જોવા જાઓ તો ડુંગરી ઓવરબ્રિજથી કરી અને આ બાજુ દક્ષિણની અંદર જાઓ તો અતુલ સુધીમાં લગભગ 6 થી 7 ઓવરબ્રિજો બન્યા છે, જ્યાં એટલી જરૂરિયાત નથી. પણ આ વિસ્તારની અંદર ખબર નહીં કેમ એક ઓરમાયું વર્તન રાખીને કરવામાં આવે છે કે એ સમજ નથી પડતી, અથવા તો કોઈ ટેકનિકલ વાંધા હોય તો જે તે ઓથોરિટીએ અને રાજકારણી વ્યક્તિઓએ આનો તાત્કાલિક નિર્ણય લઈ અને આ જે સમસ્યા, જે મોટી સમસ્યા છે, એને નિરાકરણ કરવા માટેના પૂરતા પ્રયાસો કરવા જોઈએ.
અને જો ટૂંક સમયમાં આ રજૂઆત માનવામાં નહીં આવે તો આગળ?
આની અંદર તો એવું છે કે આ એક સામૂહિક નિર્ણય લેવાનો છે અને દરેક જે ઇફેક્ટેડ આ બાજુના પૂર્વ પટ્ટીના જે ગામો છે એ બધા ગામોના સરપંચો, એમના અગ્રગણ્ય વ્યક્તિઓ સાથે ભેગા મળીને એક મિટિંગ કરવામાં આવશે અને ત્યારબાદ એના ઉપર કોઈને કોઈ નિર્ણય કરવામાં આવશે.
અત્યારે તો સરકાર બધી જ જગ્યાએ ઓવરબ્રિજ બનાવે છે, કોઈ જગ્યાએ એવી નથી, બધી રેલવે ફાટક પરથી બી ઓવરબ્રિજ બધે બની ગયા છે. ને અમારા અનાજ બજારમાં અત્યારે એટલી બધી તકલીફ છે. એક તો આજે સ્મશાન ભૂમિવાળો રોડ છે તે બી પાછો બનવાનો છે અને તેના લીધે હવે ખેરગામ જવાવાળાને બી તકલીફ પડવાની છે. તો એક છીપવાડમાં એક આખો ઓવરબ્રિજ જો બનાવવામાં આવે, કારણ કે ઘણી વેહિકલ આવે છે, છીપવાડમાં પાણી પણ ઘણું ભરાય છે અને મોટી મોટી ગાડી આવે ને ઓવરબ્રિજ જો બની જાય તો ગામમાં નીચે ઉપરથી ગાડી નીકળી જતી હોય તો બીજાને કોઈ તકલીફ ઓછી થાય. પણ આ વહેલામાં વહેલી તકે આ ઓવરબ્રિજ બનાવવાની હું મારી સૂચના.
હા, અત્યારે શું તકલીફ પડી રહી છે વેપારીઓને?
અત્યારે તો વેપારી બજારમાં તો ઘણી વખત આ ચોમાસામાં પાણી પણ ભરાઈ જાય છે, મોટી મોટી ગાડીઓ આવે છે, એટલું બધું ખોદકામ થાય અને આ મોટી ગાડી આવવાના ઘડી ઘડીએ ટ્રાફિક પણ જામ થઈ જાય છે. એ ટ્રાફિક નહીં જાય, આખો જો ઓવરબ્રિજ બની જાય તો થોડી સગવડ ઘણાને મળી જાય અને ગાડી મોટી આવે એ હિસાબે ઘણી થોડી તકલીફ પડે છે.
આ વાંસદા ખેરગામ વલસાડ હાઈવે રોડ આવેલો છે, જે આ વલસાડનું અંડરપાસ ખૂબ નાનું છે અને એમાં ચોમાસા દરમિયાન પાણી પણ ભરાઈ જાય છે. તો ટૂંક સમયમાં આપણો જે ફોર લેન ગુંદલાવ સુધી બન્યો છે અને જે નદી પર હાલમાં ઓવરબ્રિજ બની રહ્યો છે, તો એને ધ્યાનમાં લઈ આ બ્રિજ પણ સાથે બની જાય તો આવનાર લોકોને ખૂબ સરળતા અને સારું રહે અને ખૂબ વલસાડના વેપારીઓ તથા વલસાડ આવવા જવા માટે મોટી હોસ્પિટલો વલસાડ આવેલી છે, શાળાઓ પણ આ એક 44-45 ગામોને જોડતું હોસ્પિટલો હોય કે શાળાઓ હોય કે વલસાડ નાના મોટા કામ માટે પણ વલસાડ જવાનું હોય તો ચોમાસા દરમિયાન ખૂબ પરેશાની ઉઠાવવી પડે છે. તેમજ આ દરેક દરેક નાના મોટા કામ કે ઉદ્યોગોને પણ આજુબાજુના વિસ્તારમાં આવેલા છે, તો વલસાડ સાથે કનેક્ટિવ છે, તો આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે. જો આ ઓવરબ્રિજ બની, છીપાડનો ઓવરબ્રિજ જો બની જવામાં આવે તો વલસાડવાસીઓ તથા આજુબાજુના ગામવાસીઓને ખૂબ સારી રાહત મળે અને અવર જવર માટે ખૂબ શાંતિ શાંતિ થઈ જાય.
જે બાબતે કોઈને રજૂઆત જે કરી છે ખરા, અને જો કરી છે તો શું કહેવા માંગે છે?
આ બાબતે ઘણી ઘણી રજૂઆતો કરવામાં આવી છે અને આ બાબતે ઉપલા લેવલે કંઈ ચર્ચા બી થઈ છે, તો આ જલ્દીથી જલ્દી આનો પણ નિકાલ આવે અને સરકારશ્રી આ ખાસ ધ્યાન પર લે અને ટૂંક સમયમાં આ બ્રિજનું નિર્માણ કરવામાં આવે તો લોકોની સમસ્યા દૂર થાય.
વલસાડ શહેરને જોડતો આ એક મહત્ત્વનો માર્ગ છે જે છીપવાડ ગરનાળા તરીકે ઓળખાય છે. વલસાડ, ખેરગામ અને વાંસદાના લગભગ 1 લાખથી લોકો દરરોજ વધારે લોકો અહીંથી અવર જવર કરે છે. આ મામલે ખેરગામ વિસ્તારના ભાજપ અગ્રણીઓએ ગત મંગળવારે રાજ્યના મુખ્યમંત્રી અને વલસાડના પોતાના નાણામંત્રી એવા કનુભાઈ દેસાઈને રૂબરૂ મળીને આ ઓવરબ્રિજની કેટલી જરૂરિયાત છે અને એને લીધે કેટલી તકલીફો પડે છે એ બાબતે રૂબરૂ માહિતગાર પણ કર્યા અને લેખિત રજૂઆત પણ કરી છે. અને એમણે કનુભાઈ દેસાઈ સાહેબે ખૂબ જ પ્રતિસાદ, સારો એવો પ્રતિસાદ આપ્યો છે અને એમણે કહ્યું છે કે આ ધ્યાન પર જ છે. પરંતુ હાલમાં જે જાણવા મળ્યું છે એ પ્રમાણે છીપવાડ ઓવરબ્રિજ અને આગળ જતાં વલસાડ પારડીનું એક ગરનાળું છે બીજું, એ ગરનાળાની પણ એક દરખાસ્ત થયેલી છે. જીયુડીસીએ વલસાડ છીપવાડની અને વલસાડ પારડીના ગરનાળાની બંનેની જીયુડીસી એટલે કે Gujarat અર્બન ડેવલપમેન્ટ કંપની છે જે પાલિકા સંલગ્ન આવે છે, એ બંને બંને ગરનાળા માટેની ઓવરબ્રિજ માટેની એક એક દરખાસ્ત કરેલી છે. એટલે હાલમાં ગાંધીનગર કક્ષાએ આ બંને દરખાસ્તો પેન્ડિંગ છે. એ કેમ પેન્ડિંગ છે એ હજુ અમને જાણવા નથી મળ્યું, પણ હાલમાં જો જોવા જઈએ તો વલસાડ પારડીનું જે ગરનાળું છે એના ઉપર કોઈ વાહન વ્યવહાર કહેવાય કે નજીવો વાહન વ્યવહાર છે. જ્યારે આ છીપવાડનું ગરનાળું છે એના ઉપરથી એટલો બધો વાહન વ્યવહાર છે, ખાસ કરીને અનાજ બજાર જે અહીંયા છીપવાડનું આવેલું છે તે કદાચ આજુબાજુના વલસાડ, નવસારી જિલ્લામાં અહીંથી અનાજ સપ્લાય થાય છે અને આ છીપવાડ ગરનાળામાંથી મોટી ગાડીઓ પસાર થઈ શકતી નથી. અને સૌથી વિકટ પ્રશ્ન ત્યારે આવે છે જ્યારે ચોમાસા દરમિયાન અહીં થોડા વરસાદમાં પણ 15 મિનિટ, અડધો કલાક કે ઘણી વખત બે બે કલાક સુધી આ ગરનાળું બ્લોક થઈ જાય છે પાણી ભરાવાને કારણે, અને એને કારણે લોકોએ અબ્રામાનો જે ઓવરબ્રિજ છે ત્યાંથી પસાર થવું પડે છે, એટલે કે 8થી 10 કિલોમીટરનો ચકરાવો ખાવો પડે છે અને એમાં ત્યાં ટ્રાફિકનો ભરાવો પણ એટલો જ થાય છે અને લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવા પડે છે. એટલે આ ધ્યાન નાણામંત્રી અને મુખ્યમંત્રીશ્રીને આ વાત ધ્યાને આવી છે અને ટૂંકા સમયમાં જો આ ઓવરબ્રિજનું નિર્માણ થાય તો ખૂબ જ લોકોને રાહત થાય એવું છે.